આવે ને જેને રદ કરે એને હદાય પસ્તાવો થાય કે માજુ મેં ખોટું કામ કર્યું. રસ્તા કોઈ સમાજના છે, કોઈ પક્ષના છે? એમને લાવવા હતા તો દસ બાર રસ્તા રદ કર્યા કે વીસ નવા લાવવા હતા. અમે વિપક્ષના ધારાસભ્ય જો પચાસ પચાસ કરોડના વર્ષે રસ્તા લાયા હતા તો એ ના લાવી શકે? પણ ના, આ તો ગેનીબેને ખાતમુહૂર્ત કર્યું. ભાજપના આગેવાન ગેનીબેનને મંથરા કે મંથરા છે કે સીતા છે એનો જવાબ આપણે સાતમી તારીખે આપવાનો છે. એટલા પણ આપણે કમજોર નથી કે આપણા વિશે કોઈ બોલી જાય. ને જો ગરીબ થઈને રહેશો તો હતા દબાવવાના. આપણે આ ચૂંટણીની અંદર કોઈ સમાજ સમાજ નામે નથી. આમ તો બધા પોણી આવ્યું હશે રૂ વાલા માતા. એટલે આ તો પરબતભાઈ પાછા તુલસીભાઈ ઉતાવળ કરી કે નકાર એ અમે ભરતનની કોત કે આ તો મેં લાવ્યું. પણ ભાઈ પરબતભાઈ થયું કે મેં પંચોતેર વર્ષની અંદર આટલું મોટું કામ મેં કર્યું, મારો જસ બીજો લઈ જાય. એટલે પરબતભાઈના સમર્થો એક એથી એક્ટિવ થયા અને આ તો કે પરબતભાઈ લાવ્યું તું નહીં, પાણી આવ્યું, ઓલું તો હજી બાકી પડ્યું છે. એટલે આમ તો અમારા ઠાકોર સમાજમાં કહેવાનું થતું નથી. આખા બનાસકાંઠા જિલ્લાની અંદર એક જ લાગણી છે, બધા પક્ષમાં હશે પણ બધા કોઈ જાતનું કોઈ દબાણ નથી કરતા. રબારી સમાજ હોય છે. આપણે ઠાકરસિંહભાઈ પર શું થયું હતું તમને બધાને ખબર છે. અને ઠાકરસિંહભાઈ ઉપર જયારે અત્યાચાર થયો તો કોણ આવીને ઊભું હતું એ તમને બધાને ખબર છે. ભાઈ અમારા ગામો ભાઈ કદાચ હોય હોય, તારો સુરેશ હોય, ત્યારે પોલીસ સ્ટેશને ઠાકરસિંહભાઈને અમે છોડાવવા ગયા ગેનીબેનને,
કોઈ કારણ વગર પાસામાં લઈ જવામાં કેટલી પોલીસ હતી ને એને બચાવવા માટે પોતાના જીવના જોખમે ગેનીબેન ઢાલ બનીને ઉભો રહે. હવે કોઈને આપણે છુપાવવાનું રહેતું નથી. એનો જવાબ આપણે આપવાનો. બસ.
ખૂબ મોડું થઈ ગયું છે, એટલે હવે બીજા બધા વાત કરશે.